નમસ્કાર મિત્રો, ડોક્યુમેન્ટ વેરિફિકેશનની તારીખ મિત્રો જાહેર થઈ ગઈ છે. મિત્રો, ખાસ પોલીસ કોન્સ્ટેબલના જે પણ વિદ્યાર્થી મિત્રોના ડીવીમાં નામ આવ્યા છે તેમનું મિત્રો ખાસ ક્યારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન આવવાનું છે તેની મિત્રો તારીખ જાહેર થઈ ગઈ છે. તો મિત્રો, ખાસ આજનો વિડીયો સંપૂર્ણ મિત્રો ખાસ પોલીસ કોન્સ્ટેબલના વિદ્યાર્થી મિત્રો છે એમને ખૂબ જ ઉપયોગી બનશે. મિત્રો, દસ્તાવેજ ચકાસણી કયા કયા સ્થળે કરવામાં આવશે એ પણ મિત્રો આપણે તમને આ વિડીયોમાં જણાવશું કે તમારા દસ્તાવેજ ચકાસણી કયા કયા સ્થળે રાખવામાં આવશે. અને મિત્રો, એક નમ્ર વિનંતી કે જે પણ પોલીસ કોન્સ્ટેબલમાં વિદ્યાર્થી મિત્રોના ડીવીમાં નામ આવ્યા છે અને એમને સારા માર્ક થાય છે, ખાસ મિત્રો સારા માર્ક થાય છે, પરંતુ જેમને સારા માર્ક થતા હોય અને બીજામાં એટલે કે બીજી ભરતીમાં એમનું નામ હોય, કન્ફર્મ હોય, એ મિત્રોને ખાસ નમ્ર વિનંતી કે ઓપ્ટ આઉટ કરવું મિત્રો. એટલે કે તમારે પોલીસ કોન્સ્ટેબલમાં ડોક્યુમેન્ટ વેરિફિકેશનના સમયે તમારે ગેરહાજર રહેવાનું, એટલે કે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવવું નહીં મિત્રો. કારણ કે જો તમને બીજી સારી પોસ્ટ મળે એવી હોય અથવા તો તમારે પોલીસ કોન્સ્ટેબલમાં નોકરી કરવી નથી, તો મિત્રો તમારે બીજામાં નામ હોય અથવા તો ઓલરેડી તમે નોકરી કરતા હોય, ખાસ મિત્રો નોકરી કરતા હોય તો મિત્રો આમાં તમારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવવું નહીં. કારણ કે મિત્રો ડોક્યુમેન્ટ વેરિફિકેશનની તારીખ જાહેર થઈ ગઈ છે અને હજી સુધી સીસી ગ્રુપ એ અને સીસી ગ્રુપ બીના વિદ્યાર્થી મિત્રોને બોલાવવામાં હજી સુધી આવ્યા નથી. તો મિત્રો ખાસ એમને પણ નમ્ર વિનંતી છે કે જેમને પોલીસ કોન્સ્ટેબલમાં સારા માર્ક હશે એ મિત્રો બીજી ભરતીમાં એમનું નામ હશે જ તે, એવો લગભગ મિત્રો એવું બને કે જેમને પોલીસ કોન્સ્ટેબલમાં નામ હોય એમનું બીજી જે ભરતી હોય એમાં લગભગ નામ હોય મિત્રો, તો એમને નમ્ર વિનંતી છે મિત્રો કે ઓપ્ટ આઉટ કરવું. તો ઘણા ખરા વિદ્યાર્થી મિત્રોને પોલીસ કોન્સ્ટેબલમાં નોકરી મળવાના ચાન્સ વધી જાય છે. તો મિત્રો ચાલો વિડીયો શરૂ કરીએ. અને એના પહેલાં મિત્રો આપણે ટેલિગ્રામ ચેનલ છે જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જવું, તમને અવનવી માહિતી ટેલિગ્રામ ચેનલમાં મળતી રહેશે. તો ચાલો મિત્રો વિડીયો શરૂ કરીએ કે કઈ કઈ તારીખ જાહેર થઈ છે અને દસ્તાવેજ ચકાસણીના સ્થળો કયા કયા આવી શકે. તો મિત્રો પોલીસ મહાનિરીક્ષક શ્રી વહીવટ ગુજરાત રાજ્ય ગાંધીનગર. મિત્રો પોલીસ ભરતી બોર્ડના સંદર્ભિત પત્રથી તારીખ મિત્રો ખાસ તારીખ 17/9/2025થી 30/9/2025 સુધી દરમિયાન મિત્રો યોજવામાં આવનાર લોકરક્ષક કેડરની દસ્તાવેજ ચકાસણીની કામગીરી માટે મિત્રો સિવિલિયન સ્ટાફની ફાળવણી કરવા વિનંતી કરેલ છે. મિત્રો, ખાસ આ વિનંતી કરેલ છે, જેથી મિત્રો સિવિલિયન સ્ટાફની ફાળવણી કરવા આગળની કાર્યવાહી સારું સંદર્ભિત પત્રની નકલ સાથે સામેલ રાખેલ છે. મિત્રો, તો આ તમારી ડોક્યુમેન્ટ વેરિફિકેશન એટલે કે LRD, ખાસ મિત્રો LRDની ડોક્યુમેન્ટ વેરિફિકેશન ચકાસણીની તારીખ આવી શકે મિત્રો 17/9/2025થી 30/9/2025 સુધી તમારું ડોક્યુમેન્ટ વેરિફિકેશનની તારીખ મિત્રો આવી શકે એમ છે. તો હવે મિત્રો અંદાજે આપણે તમને જણાવીએ કે તમારા સ્થળ કયા હોઈ શકે. મિત્રો, ડોક્યુમેન્ટ વેરિફિકેશનના ખાસ ડીવી માટેના તમારા સ્થળ કયા કયા હોઈ શકે. મિત્રો, આગળના અનુભવ જોઈએ તો મિત્રો તમારા જિલ્લામાં પણ આવી શકે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે. તો પરંતુ મિત્રો આ વર્ષે અંદાજે કયા કયા સ્થળ દસ્તાવેજ ચકાસણી માટે આવી શકે, તો એના વિશે જોઈએ તો સૌપ્રથમ તો મિત્રો તમારું અમદાવાદ આવી શકે, અમદાવાદ. બીજા ક્રમે જોઈએ તો મિત્રો ગાંધીનગર, ગાંધીનગર. અને ત્રીજા ક્રમે જોઈએ તો મિત્રો સુરેન્દ્રનગર, સુરેન્દ્રનગર. ચોથા ક્રમે જોઈએ તો મિત્રો રાજકોટ, રાજકોટ. અને પાંચમા સ્થળ તરીકે જોઈએ તો મિત્રો વડોદરા. આટલા મિત્રો તમને આપણે અંદાજે સ્થળ જણાવીએ છીએ કે દસ્તાવેજ ચકાસણી માટેના આ સ્થળ રાખી શકે છે પોલીસ ભરતી બોર્ડ. તો મિત્રો ખાસ તારીખની જાહેર તો તારીખ તો આવી ગયેલી છે અંદાજે 17/9/2025થી 30/9/2025 સુધી. તો મિત્રો ખાસ જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને વધારે વધારે શેર કરજો અને તમારા મિત્રો જે પણ બીજી ભરતીમાં લાગેલા હોય અથવા સારા માર્ક થતા હોય અને બીજી ભરતીમાં એમનું નામ આવી ગયેલું હોય તો એમને મિત્રો સમજાવવા ઘણા ખરા વિદ્યાર્થી મિત્રો સમજશે પણ મિત્રો, તો ખાસ તમારો ચાન્સ પણ લાગી શકે આ નોકરીમાં મિત્રો, પોલીસ ભરતીમાં, જો તમારે બીજે નામ ન હોય અને આમાં ઓછા માર્ક થતા હોય અને આગળના વિદ્યાર્થી મિત્રો ઓપ્ટ આઉટ કરે તો મિત્રો તમારો પણ ચાન્સ આવી શકે. તો બાકી વિડીયો મિત્રો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દો અને વધારે વધારે તમારા મિત્રોને શેર કરો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આપણું ટેલિગ્રામ ચેનલ છે જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો આજે ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જવું, તમને અવનવી માહિતી મળતી રહેશે. તો જય હિન્દ મિત્રો.